shreevallabhadhish કી જય, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. શ્રી ગુસાઈજીનું નામરત્નાખ્ય સ્તોત્રનું 37મું નામ શ્રી ગોકુલ કૃતાવાસ. શ્રી ગુસાઈજીએ શ્રી ગોકુલમાં વાસ કર્યો છે. આપે ગોકુલમાં વાસ કર્યો છે તેથી શ્રી ગોકુલની શોભા બની છે અથવા શોભાયુક્ત એવા ગોકુલમાં આપે વાસ કર્યો છે. આપ શ્રીનાથજીની સેવા માટે જતીપુરા પધારતા, પરંતુ બિરાજતા તો શ્રી ગોકુલમાં જ. આપે શ્રી ગોકુલના અલૌકિક સ્વરૂપાત્મક દર્શન કરી શ્રી ગોકુલાષ્ટકમ સ્તોત્રની રચના કરી છે. અને આ સ્તોત્ર જ્યારે એક વૈષ્ણવે શ્રવણ કર્યું, ગોકુલ આવ્યા અને જે સ્વરૂપનું શ્રવણ કર્યું હતું તેવા સાક્ષાત દર્શન તેમને થયા, તે વાર્તા ચરિત્રનો પ્રસંગ રહેલો છે. શ્રી હરિરાયજીએ આવા ગોકુલ માટેનું એક પદ રચ્યું છે. શ્રી ગોકુલ રસ ચાખે જો કો, શ્રી ગોકુલ રસ ચાખે, તાકો ચિત્ત અનત ન ભટકે, લોભ દિખાવે લાખે જો કો, શ્રી ગોકુલ રસ ચાખે. પર્યો રહે છોકર કી છૈયા, નિરખત તરુવર સાખે. શ્રી જમુના જલ પાન કરત નિત, shreevallabh મુખ ભાખે જો કો, શ્રી ગોકુલ રસ ચાખે. સાત સ્વરૂપ આદિ લે ગિરિધર, ધ્યાન હૃદય મેં રાખે. રસિક પ્રીતમ કી પાનિક ઉપર, વિશ્વવારન નાખે જો કો, શ્રી ગોકુલ રસ ચાખે.
જે પણ શ્રી ગોકુલના રસને એકવાર ચાખી લે છે તેનું ચિત્ત અનંત ક્યાંય ભટકતું નથી, ચાહે એને લાખો લોભ દેખાડવામાં આવે. પર્યો રહે છોકર કી છૈયા, તે જીવ પછી છોકરના છૈયામાં આવીને રહે છે, કારણ કે ત્યાં એવા દર્શન તેને થઈ જાય છે કે છોકરના વૃક્ષની નીચે શ્રી વલ્લભ પોઢ્યા છે, દમલાજી ચરણ સેવા કરી રહ્યા છે અને વૃક્ષની પાછળ ઊભેલા શ્રી ઠાકોરજી દમલાજીને એટલે કે લલિતાજીને ઈશારો કરીને કહે છે કે સ્વામીજીની ચરણ સેવા અમારા માટે પણ રહેવા દ્યો. નિરખત તરુવર સાખે, પ્રભુદાસ જલોટા જેને શ્રી વલ્લભે દર્શન કરાવ્યા છે. વૃક્ષે વૃક્ષે વેણુધારી, પત્રે પત્રે ચતુર્ભુજ. અને જ્યારે આવા અનુભવો થાય, શ્રી જમુના જલપાન કરત નીત, સ્વામીની સ્વરૂપે આધિદૈવિક સ્વરૂપે ઠકરાની ઘાટ પર રહેલા શ્રી યમુનાજીનું તે જીવ પાન કરે છે અને શ્રી વલ્લભ મુખ ભાખે, મુખથી શ્રી વલ્લભના શ્રી સર્વોત્તમજી શ્રી વલ્લભાષ્ટકમ સ્ફુરત કૃષ્ણ પ્રેમામૃતના ઉચ્ચાર કરવા લાગે છે અને સતત સતત આવા અનુભવો થાય છે. સાત સ્વરૂપ આદિ લે ગિરિધર ધ્યાન હૃદય મેં રાખે. શ્રીજી અને સાતે નિધિ સ્વરૂપો ન્યારી ન્યારી લીલા કરી તેને અનુભવ જતાવવા તત્પર થઈ જાય છે, કારણ કે મુખમાં શ્રી યમુનાજીના જલનું પાન છે અને શ્રી વલ્લભનું નામ છે. અને જ્યારે આવી અવસ્થા થાય છે, રસિક પ્રીતમ કી બાની કો ઉપર જ્યારે આ સ્વરૂપો પ્રગટ થઈ અનુભવ જતાવે છે, તો આ માધુરી મૂરત પર તો વિશ્વને વારી નાખે છે. તે જીવ પછી કોઈ લોભ તેને અટ્રેક્ટ કરી શકતો નથી અને સતત સતત આવો અનુભવ તે કર્યા કરે છે. શ્રી ગોકુલ કૃતાવાસાય નમઃ.